ઝાલોદમાં ઓપરેશન સિંદૂરની ઉજવણી રૂપે ભવ્ય ત્રિરંગા યાત્રા યોજાઈ. ભારતીય સેનાએ આતંકવાદ વિરુદ્ધ કરેલી કામગીરીથી દેશનું ગૌરવ વધ્યું છે. ધારાસભ્ય મહેશ ભુરિયાની અધ્યક્ષતામાં ત્રિરંગા યાત્રા યોજાઈ. ઝાલોદ નગરમાં ત્રિરંગા યાત્રા ઓપરેશન સિંદૂરની ઉજવણી. ત્રિરંગા યાત્રામાં દેશભક્તિના નારાથી વાતાવરણ ગુંજી ઉઠ્યું. ભારતીય સેનાના ઓપરેશન સિંદૂરની સફળતાની ઉજવણી માટે ઝાલોદ નગરમાં ભવ્ય ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં મહેશ ભુરિયાની વિશેષ આગેવાનીમાં ત્રિરંગા યાત્રાની શરૂઆત ભારત ભરત ટાવરથી વિધાનસભાના ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા સહિત મોટી સંખ્યામાં આસપાસના દેશભક્તો ઉપસ્થિત રહ્યા હતા. દેશભક્તિના નારાથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ઝાલોદ નગરમાં દેશના જાબાઝ સૈનિકો દ્વારા ઓપરેશન સિંદૂર પાર પાડવા બદલ તેની ઉજવણી સંદર્ભે વિશાળ ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઝાલોદ નગરના ભરત ટાવરથી ત્રિરંગા યાત્રા શરૂ કરવામાં આવી હતી. ધારાસભ્ય મહેશ ભુરિયા દ્વારા ત્રિરંગા યાત્રા શરૂ કરવામાં આવી હતી. આ ત્રિરંગા યાત્રા દેશભક્તિના ગીતો સાથે ઝાલોદ નગરમાં કાઢવામાં આવી હતી. માજી સૈનિકો પણ તેમાં જોડાયા હતા અને દેશભક્તિના નારા લગાવ્યા હતા. ત્રિરંગા યાત્રામાં ભાજપ શહેર પ્રમુખ તેમજ નગરજનો, નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ સહિત ગ્રામજનો ખૂબ જ મોટી સંખ્યામાં આ યાત્રામાં જોડાયા હતા. ભારતીય સેનાએ આતંકવાદ વિરુદ્ધ કરેલી કામગીરીથી દેશનું ગૌરવ વધ્યું છે. સૈનિકોના સન્માન માટે યોજાયેલી ત્રિરંગા યાત્રામાં વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિઓની ઉપસ્થિતિની સરાહના કરી હતી. પોલીસ મથકના પીઆઈ સહિત પોલીસ સ્ટાફ પણ ત્રિરંગા યાત્રામાં જોડાયો હતો. Report by Kishore Dabgar, Dahod.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.